अभी मजा आएगा ना भिड़ो।
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું પ્રિન્સિપલ અંડરસ્કોર દીપો શાનો. તો મિત્રો, આજે છે આધીયા શકિતમાં નવમું નોરતું, છેલ્લો દિવસ ગરબાનો. તો મિત્રો ભાઈ રેડી થઈ ગયા છે. કાલની જેમ અમે એમને મામું બનાવી દીધા. હવે અમે તૈયાર થઈશું, અત્યારે મોડું થઈને અને નીકળશું. અને આજે પાછા મોમા આવ્યા છે, એમને લઈને નીકળશું.
મોમન બતાવો.
ના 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 ના, નહીં બતાવો આવડે. તમે બતાવીએ, તૈયાર થઈ ગયા પછી બતાવીએ. તમે દેખો ને, તમે દેખો છે ને. આજે રાધા લાગે છે ને.
સ્વીચ પાડી દે.
તો મિત્રો, અમે રેડી થઈ ગયા છે. તો હવે અમે જઈશું ગરબા રમવા માટે. આ બે ખેલાડીઓ થઈ ગયા, ખેલાઈયા બે ભેરું. તો હવે અમે જઈશું ગરબા રમવા માટે. તો ચાલો અમે જઈએ ગરબા રમવા માટે. આજનો આજે ડબ્બો પહેર્યો છે. ચલો ચાલો. બસ શાહરુખ ખાન તો અને કશું કહે છે સ્કૂલમાં મમ્મી. પૂરા તૈયાર થઈ ગયા છે. આ યસ હેમંતજી છે. યસે ભાઈ, તું ઘેર જા. તો ગોમે તને ગરબા આવડે પેલા એ કે
મારો ફોટો, મારો મારો ફોટો પાડ, મારો ફોટો પાડ.
તો ગરબા આવડે કે જાણારી ફોટો આલી. છોડ ફોન છોડ.
તને તો કોઈ એ પ્રિન્સાન બે તાલી નહીં આવડતા.
જાણે કશું આવડતું નહીં. ઘેર જા તું, ઘેર જા તું.
એ
મિતુ, ઓ મિતુ,
ફોટો પડાવી દે આપણે.
મિતુ રડે છે. આ તો શું થયું?
એની બહુ ખોવાઈ ગઈ રમવા વાળી,
ઓ આ
એટલે રડે છે સ્મિતો.
હા, મળી જશે તને બી મળી જશે. જા.
પ્રિન્સા મારો.
રાધા ખોવાઈ ગઈ એટલે રડે છે.
વડોદરા ચોકડી આવી ગયા છે મિત્રો. અમે આ મિત્રભાઈ મિત્રાજભાઈ કાનના મસ્તી કરે છે બાઇક પર બેઠા બેઠા. આમાં મિતુભા આજે ગાડી ચલાવે છે બાઇક, જોઈ શકો છો તમે.
મોટી ગાડીના ડ્રાઈવર છે.
મોટી ગાડીના ડ્રાઈવર. આ તો અમે છે ને અમારે ઘેર ટર્બો નહીં એટલે નકર આ આ ટર્બોને બી લઈને નીકળી જાય એવા માણસ.
આ વગર બ્રેકે ગાડી અમારી જઈ રહી છે.
શાંતિથી મોવા. તો મિત્રો, અમારો પહેલો સ્ટોપ પડી ગયો છે પહેલી જ જગ્યા, પહેલી જ જગ્યા રજવાડી. આવતામાં જ પહેલી જગ્યા રજવાડી ઊભી રાખી મોમાએ, તો એટલે લંબુ થઈ છે.
કેટલો રોઈન ગાડી હા તું
ગાર ના બોલશો ને ભાઈ. અહીંયા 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 બહુ મલકાઈશ ના.
અહીં શું કરવા આવ્યા તમે?
આ કંઈક શું લીધેલું આપણે?
ચિંગમ.
એટલે ભટો બેઠો હે બટા, ઓ બટા, ઓ ભાઈ ભાઈ. તો અમારા હેતભાઈ ચાલુ થઈ ગયા.
અમે જઈએ ને.
તો મિત્રો, અમે ગરબા ગાવા પહોંચી ગયા છે અમારે બટિયા ગ્રાઉન્ડ પર. તો આજે પબ્લિક વધારે છે છેલ્લા દિવસના લીધે. ઓમભાઈ અમને જોવે છે કેમેરાની અંદર.
એ પબ્લિક તમને બતાવો થોડોક. જો પબ્લિક જો ખાલી પેલી લોકેશન પર તમને ફોટા પાડવાની જગ્યા મળે તમને, પણ એ બંધ છે. બંધ છે મતલબ પબ્લિક બહુ છે. લંબુ લાઈન પર ચલો ડાયરેક્ટ અંદર જઈએ હવે અમે. પબ્લિક પબ્લિક બસ બીજું તો આગળ હેડો. ડાયરેક્ટ આવો અંદર જઈએ ગરબા રમવા. તો બહાર પેલી બાજુ જઈએ. આ લંબુ જો હળો બહાર ચાલુ કરીએ. પછી સીધો રહે યાર, મસ્તી ના કર.
ઓ મારા સ્વામી દાદા, મારા સ્વામી દાદા, મારા માથાનો તાજ,
તો મિત્રો ત્રણ મિત્રોનો ફોન આવ્યો છે, વિસ્કો, રાજદીપ અને નિસર્ગ. એ ફોન મારીને ભૂલા છે અહીંયા આગળ. તો મિત્રો અમને આ વિશુભાઈ અને રાજદીપભાઈ મળ્યા છે અને ફેક આઈડી બનાવીને છોકરી ફેક આઈડી બનાવીને આ ભાઈ વાત કરે છે.
હા ભાઈ,
મને મામું બનાવ્યો, તમે ના બનો એટલે હાચવજો, બરોબર?
એક નંબર નો મામુ છે. આ મામુ એટલે બની ગયો બરોબર.
બધાને બનાવતો ફરે છે આયો, બને બધાને બનાવતો જ ફરે છે.
આ મામુ જ છે. હમણાં હમણાં આપા દે, આપા વાર સેટ કરવા દે.
આ આ બંને નવા મિત્રો આ રહ્યો અને એક આ રહ્યો.
આ લોકોને વાયરલ કરવાના, આને વાયરલ કરવાનો છે.
હા
My wife A, my wife, my wife.
એવું ના હોય. સાચે.
હા, હાચકમાં આ બૈરું.
હવે તો તમારા ભાઈ એન્ટ્રી લઈ લીધી છે ગરબા ગાવા માટે. હા ચાલુ છે આજે. લે, અંદર નહીં આવું. વચ્ચે જઈએ. ચલો મિત્રો હવે ગરબા રમ્યા પડે.
થોડુંક વિરામ આલવાના છે એટલે આ ગરબા થોડાક બંધ છે, ડાન્સ ચાલુ કરે એટલે ગરબાના અંદર ડાન્સ બધા કૂદે એટલે અમે બધા બહાર નીકળી ગયા. એટલે બહાર આવ્યો ઓટો મારવા. શું કહો, બ્રેક પડી ગઈ. એટલે રાજદીપ કઈ ગયો? તો વિસલો કઈ ગયો? ગોવાજી નમસ્કાર. શાંતિ. યુવરાજ કે કોમેન્ટ કરો,
Like, comment and Share ના કરશો, શેર કરવાની જરૂર જ નહીં.
share. મિત્રો, હરિણીમાં ચાલુ થઈ આયા છે, ચાલુ છે. બીજા બતાવું છું આ બધા ફોટોગ્રાફર. આ Pappu, Pappu number one. Pappu number one નહીં, આ પપ્પુ અલગ બ્રાન્ડ છે. અરે તાવ નહીં બનાવતો લે. મણિપુરમ. હા, મને તો બહુ રીચડે. હા, મને તો બહુ રીચડે. વિક્રમ આવી ગયો છે. તાઈન એક્કા બોલે. કોણ છે? કોણ છે?
તારું કરવાનું તારી
ના પોહાય, કમ ના પોહાય. Kalpesh sir,
Kalpesh sir.
I am fine always. Rajpalbhai અમારો ફોટો પડા. વિશુ વિશુ
આ અમારા આ દેખો, એમને ફોટા પાડતા પણ નહીં આવડતું, એટલું બધું ભણે છે.
કોણ ફોટો નહીં પાડ? કોનાલ કોનાલ કોનાલ. તાર થોબડું બધાય
પગનો ફોટો બધે પગનો
હું પોપટ પાડ્યું?
પોપટ પાડ્યો વાગ્યોલા બે ત્રણ દિવસ પહેલા.
હું થયું કારે?
ઇન્ટરવ્યુ લે તું, મારું ઇન્ટરવ્યુ બંધ કરી દેડો. આ અમારા કેમેરામેન છે, આ ભૈલુભાઈ વાળા છે.
મિત્રો, બે તારે ચાલુ થઈ ગયા છે. આ તઈને કા.
Birthday boy. અમે ગરબા કરીને બહાર નીકળ્યા છે અત્યારે. અત્યારે ખાલી પબ્લિક જોવો યાર, ગરબા ગ્રાઉન્ડ પર પબ્લિક પબ્લિક જોવો ખાલી.
ગરબા પતીને ટીમલી ચાલુ થઈ ગઈ છે. અહીંની ખાલી પબ્લિક જો છે, ખાલી ખાલી પબ્લિક જો ખાલી. અમે નીચે જઈએ, હેડો નીચે જઈએ, નીચે. ટીમલી ટીમલી.
બ્લોગ તો લે મને.
ના.
હા, ફોટો પાડે.
તો મિત્રો, પાછો ત્રણ એકતા મળી ગયા છે અમને. આઈ.
શું કે પ્રિન્સા?
બસ શાંતિ.
ના ભાઈ, કુર્તો હારો નહીં પહેર્યો, ના ઉતાર ને.
ના, મસ્ત લાગે છે, એક નંબર, એક નંબર.
સારું.
આ બૈરી હોય તો કોક દી બગડે ખરી.
કરે મિત્યા.
હા, જેટલા હાથ ઊંચા કરે ને આ બધા અનુભવી છે. This is ઘાયલ.
આ બૈરી હોય તો કોક દી બગડે ખરી. હે એને કાઢી નો એ નાની તેરી ઉંમર હેંદુકનો પાવડર કરી આ છોડી હેડતી જા. આડાને લવડા
દોતે
મારતી, આડાને લવડા
મીઠા મીઠા ફોકસ.
ફાફા માર.
ખબર યાર ચડાવ દો, ઉપર ચડાવ.
આ છેલ્લા ત્રણ વર્ષથી સતત તમે અને અમે સાક્ષી છીએ. સાવલીના યુવા અને લોકપ્રિય ધારાસભ્ય, જન જનના હૃદયમાં જેમનો વાસ છે એવા કેતનભાઈ સાહેબ, કેતનભાઈ ઇનામદાર સાહેબની આ પ્રેરણાથી આપનો આ બધો યશ, આ બધોય ભાવ, આ બધી લાગણી. હા હા હા, ગાઓ ને. અમે ઘરેથી નીકળ્યા ને તે ઘરનાને કઈ બે હાથ ઉપર.
કે આ નવ દિવસ નવ ઘડીની જેમ ક્યારે નીકળી ગયા કાંઈ ખબર નથી. આપના પ્રેમ માટે આપ અમને હંમેશ યાદ રહેશો. બધા જ ઊભા છે એ કલાકાર તરીકે મારી એક ફરજ છે કે આપ સૌને જેણે આનંદ કરાવ્યો એવા મેઇન લીડ સિંગર અમારા બ્રિજરાજ લાબડિયા, એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવો. બીજા લીડ સિંગર રાજ લાબડિયા, એમને પણ એકવાર જોરદાર તાળીઓથી બધાય વધાવો કલાકારોને.
વારી જાઓ સાવલી, વારી જાઓ.
અમારા લાખોના લાડીલા અને આપ સૌના હૃદયમાં પણ જેમનું સ્થાન છે એવા આમિરભાઈ દિવાન, એમને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો. એમના સુરના સથવારે
તો સાવલી.
યાદ રહી જશે સાવલી. અમારી સુગમ અને ક્લાસિકલની બહુ સુરીલી ગાયિકા, સુરીલી આર્ટિસ્ટ એટલે તર્જની જોશીપુરા, એમને પણ તાળીઓથી બિરદાવો. અમારા રિધમ હેડ અમારા ભાવેશભાઈ ચૌહાણ, એમને પણ એકવાર છેલ્લો દિવસ છે આજે, એટલે આજના કાર્યક્રમનો જોરદાર તાળીઓથી એમને પણ બિરદાવો. જેમના ઢોલના તાલે આપ પ્રેમા છો. અમારા કીબોર્ડ કીબોર્ડ આર્ટિસ્ટ.
બધું પતી ગયું છે અને બધા ફોટા પાડે છે. તો અમારા વેદાંત સાહેબ, વેદાંત ક્યાં બોલ રે? યો યો ગાઈસ, બહુ દિવસ નહીં, કાલે મળેલા આપણે. કાલે હતો ને? હા, કાલ પરમ દિવસ, પરમ દિવસ.
કાલે નતો. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બ્લોગ ના ગમે તો કોમેન્ટ કરજો, ઇમ્પ્રૂવ કરશે વધારે.
યા મિત્ર, અમારો સ્ટોપ પડ્યો છે આસારામે.
મિત્રો, પૈસા લે લો.
મજો નહીં પડે. છાઈ ગયા છે કાઠિયાવાડ તો ત્યાંથી ચા લઈને, ત્યાંથી આસારામથી પાપડી લીધી, ત્યાંથી ચા લઈએ અને ત્યાં જઈએ પાછા. નીચે નીચે ને અમે મિલિંગ કરતા રહ્યા છે. જોઈ શકો છો તમે લંબુ. મિત્રો, આપણે સાત સાડા પાંચ પાંચ વાગે આવી ગયા ઘરે અને પછી ખાલી નાસ્તો બાસ્તો કરેલો હતો અહીં. પછી આવીને પછી બરાબર બરાબર બધાને પૂછીએ અને પછી પાંચ વાગ્યા. અને આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. અને માતાજીના આધ્યા શકિતમાં દસ નોરતા પતી ગયા, પણ આવશે વ્લોગ થોડા થોડા દિવસો પછી આવશે, પણ કાલનો વ્લોગ આવશે, કારણ કે કાલ શસ્ત્ર પૂજન. મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીએ એક નવા વ્લોગ સાથે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
Thanks. Love you.